ભાજપ યુવા મોરચા દ્વારા ભરૂચ અને અંકલેશ્વર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે ભાજપ યુવા મોરચા દ્વારા કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે યોજાયેલ રક્તદાન કેમ્પમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના કાર્યકરો અને રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા.
રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પર્યાય અને જનસંઘના સ્થાપક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી જેઓનો બલિદાન દિવસ નિમિત્તે અંકલેશ્વર નગર તરફથી આજરોજ અહીં રક્તદાન શિબિર રાખવામાં આવેલી છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સૌ દાતાઓ આવી રહ્યા છે, જે રક્તદાન કરવાના છે અને આ કાર્ય કાર્યક્રમ આજે અહીં શરૂ કરવામાં આવેલો છે.
તો આવી જ રીતે ભરૂચ ખાતે પણ દાંડિયા બજાર સ્થિત સંકટ મોચન હનુમાન મંદિર ખાતે ભરૂચ જિલ્લા યુવા ભાજપ દ્વારા શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો તથા રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ ભરૂચ શહેરના મોટા ભાગના યુવાનો અહીં રક્તદાન કરવા માટે આવી રહ્યા છે ને શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસથી લઈને છ જુલાઈ શ્યામાપ્રસાદ જન્મજયંતિ સુધીના કાર્યક્રમો છે. ત્યારે આજે યુવા મોરચાએ આટલો સુંદર કાર્યક્રમ રાખ્યો એ બદલ યુવા મોરચાની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ.